હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. નિયમિત રીતે ચાવી ચાવીને આ કઠોળ ખાવાથી તમારા શરીરની અંદર પેટની ચરબી ઓછી લાગે, ભૂખ ઓછી લાગે છે અને સાથે વજન પણ ઘટે છે. વજન જ્યારે ઘટાડવું હોય ત્યારે સૌથી પહેલાં આપણા શરીરને પ્રોટીન તત્વ મળવું જોઈએ અને પ્રોટીન તત્વ કોઈ પણ કઠોળમાં પુષ્કળ છે. મગ, મઠ, ચણા અને કોઈ પણ કઠોળ હોય, લીલા પાંદડા છાલવાળા કે કોઈ પણ કઠોળ હોય, એને જ્યારે તમે પલાળો છો ત્યારે એ કઠોળ પલળે છે એટલે એના પોષક તત્વમાં ચાર ગણો વધારો થાય છે. એટલે એના પ્રોટીન તત્વમાં અને કેલ્શિયમ તત્વમાં એકદમ ઝડપથી વધારો થતો હોય છે. ત્યારે એ જે પલાળેલા કઠોળ હોય છે એ તમે ચાવી ચાવીને કોઈ પણ કઠોળ એક મુઠ્ઠી નિયમિત રીતે સવારે એકદમ ચાવી ચાવીને ખાઓ એટલે તમારા શરીરમાં પ્રોટીન મળે છે. તો મિત્રો, એવું કહેવાય છે કે તમે જીમમાં જાઓ છો ત્યારે તમને એક સલાહ આપવામાં આવે છે કે પ્રોટીન પાવડર લેવાનો છે. તો આ જે પ્રોટીન પાવડર છે એ પ્રોટીન પાવડર શું છે? તો કે પ્રોટીન પાવડર જ્યારે તમને મળે છે ત્યારે તમારું શરીરના મસલ સ્ટ્રોંગ થાય છે અને જ્યારે પણ તમારા શરીરના મસલ સ્ટ્રોંગ થાય છે ત્યારે તમારા શરીરની અંદર જે ચરબી હોય છે તે આપોઆપ બહાર નીકળી જાય છે. આ એક લોજિક છે, આજે એક આ એક સાયન્ટિફિક લોજિક છે અને એટલા માટે જ આપણે પ્રોટીન ખાય છે. તો મિત્રો, નિયમિત રીતે રોજ તમે એક મુઠ્ઠી કઠોળ, આજે તમે અહીંયા પલાળેલા મઠ છે તો આજે તમે એક મુઠ્ઠી મઠ છે, એક જ મુઠ્ઠી, વધારે નહીં, સવારે ભૂખ્યા પેટે એકદમ ચાવી ચાવીને એક જે કોળિયો મઠ હોય તમે ખાતા હોય તો એને તમે ઓછામાં ઓછા બાવીસથી પચીસ વખત ચાવો, તો ધીમે ધીમે સારી રીતે ચાવો. હવે આવી રીતે તમે આજે આ મઠ છે તો મઠ ખાઓ, બીજે દિવસે તમે પલાળેલા મગ ખાઓ, ત્રીજે દિવસે તમે પલાળેલા ચણા ખાઓ, તમને જે કઠોળ ભાવે એ ખાઓ, ચણાની દાળ પલાળેલી ખાઓ, પરંતુ હા, યાદ રહે, પલાળેલા જ કઠોળ ખાવાના છે, બાફેલા નહીં. તમે મગનું પાણી પી શકો છો, ચણાનું પાણી પી શકો છો, પણ એમાં પોષક તત્વો હોય છે એ જ્યારે કુકરમાં સીટી બોલાય છે, ગેસ સાથે રાસાયણિક પ્રક્રિયા થાય છે, ત્યારે તમારા જે પોષક તત્વો હોય છે નાશ પામે છે. પરંતુ તમારે જો સો ટકા રિઝલ્ટ જોઈતું હોય તો તમારે કોઈ પણ કઠોળ છે એને તમારે પલાળેલા ખાવાના છે, કારણ કે પલાળેલા જે કઠોળ હોય છે એની અંદર ઘણા બધા પોષક તત્વો હોય છે અને આપણું હ્યુમન બોડી છે તે મિનરલ્સ વિટામિન્સનું બનેલું છે. આપણા શરીરની અંદર સો ટકા મિનરલ્સ વિટામિન્સની જરૂર પડતી હોય છે. જો કોઈ એક મિનરલ્સ વિટામિન્સને ગડબડ થતી હોય તો તમને તમારું શરીર ડગમગવા લાગે છે. તો સૌથી પહેલાં અહીંયા તમે જુઓ તો એક મુઠ્ઠી તમારે મઠ લેવાના છે. રાત્રે મેં સૂતા પહેલાં પલાળી દીધા છે. આ પલાળેલા મઠને તમે ઇઝીલી બે ફાડ કરી શકો એવી રીતે પલાળવાના છે. મઠ છે કોયડા રહી જતા હોય છે એટલે ગરમ પાણી નવશેકું કરવાનું, એ પછી મઠને પલાળી દેવાના અને સવારે આવી રીતે પાણી નિતારી લેવાનું છે. તમે જોઈ શકો છો મેં અહીંયા ગરણીમાં પાણી નિતારી લીધું છે અને હવે પછી એ જે મઠ છે એને કોઈ જ પ્રકારનું વઘાર નથી કરવાનો, બાફવાના નથી. એમ જ તમારે આ એક મુઠ્ઠી મગ સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાના છે. બસ એક મહિના સુધી તમે આ પ્રયોગ કરો કઠોળ ખાવાનો. એક મુઠ્ઠી કોઈ પણ કઠોળ ખાઓ, એક જ મહિનાની અંદર ત્રણથી ચાર કિલો વજન તમારું ઘટશે. અહીંયા તમારી ભૂખ્યું નથી રહેવાનું, ડાયટ નથી કરવાનું, એક્સરસાઇઝ નથી કરવાની, પરંતુ હા, કઠોળ ખાવાનો સૌથી મોટો ફાયદો એ છે, તમને ભૂખ ઓછી લાગે છે, તમારા શરીરને મિનરલ્સ, વિટામિન્સ મળે છે, તમારું પાચન પણ સુધારે છે, સાથે સાથે તમને જે તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે અને તમારું વજન પણ ઘટાડે છે. તો મિત્રો, જો તમને કઠોળ ખાવાથી ગેસ થાય છે તો તમે કોઈ પણ કઠોળ ઉપર એક લીંબુનો રસ નીચોવી દો. નમક એડ નહીં કરતા, સ્વાદપ્રિય છે એ ખબર છે, પરંતુ આપણે અહીંયા સ્વાદપ્રિય રીતે આપણે ટેસ્ટ નથી લેવાનો. કોઈ પણ કઠોળ સાથે લીંબુનો રસ પીવાથી ગેસ થતો નથી. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. પસંદ આવે છે આ માહિતી તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.